નમસ્કાર, આજના ITI E-Learning Programમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે હું બીડી તિરગર સુઈ ITI વડનગર ક્રેંક્શાફ્ટ જર્નલનો ઘસારો, ટેપર અને ઓવાલિટીમાં માપવો પ્રેક્ટિકલ વિશે આપ સૌને તાલીમસહ માર્ગદર્શન આપીશ. ફોર સિલિન્ડર એન્જિન છે, એની અંદર આપણે આજે ક્રેન્કશાફ્ટની અંદર રહેલું ટેપરનો વેર એટલે કે ઘસારો અને ઓવાલિટી ચેક કરીશું. તેના માટે આપણે સ્પેશિયલ ટૂલ્સની અંદર ડાયલ ગેજનો ઉપયોગ કરીશું, જેની અંદર હશે ડાયલ ગેજ, પ્લન્જર અને ડાયલ ગેજ સ્ટેન્ડ, એનો ઉપયોગ કરીશું આપણે. ટેપરની ઓવાલિટી ચેક કરવા માટે આપણે ક્રેન્કશાફ્ટને રિમૂવ કરી દીધેલી છે. ત્યારબાદ જે એની પહેલી મેઇન જર્નલ છે એના પર આપણે આની અંદર અને નીચેના ભાગમાં અને સાઈડમાં કેટલો ઘસારો થયો છે તે ચેક કરવાનો છે. ઝીરો પોઈન્ટ ઝીરો ટુ એમએમથી zero point zero seven mm સુધીનો ઘસારો માન્ય ગણાશે, અથવા એના માટે અંદર રહેલી બેરિંગ જો વધારે ઘસારો થયો હોય તો એની અંદરની રહેલી બેરિંગ પણ ચેન્જ કરવાની થાય. આપણે અંદરથી એનો ઘસારો માપવાનો થાય છે. એના ઘસારા માટે જે કંપનીનું એન્જિન છે એની સર્વિસ મેન્યુઅલ મુજબ આપણે ઘસારાનું સ્ટાન્ડર્ડ અને લિમિટવાળું એમએમ આપણે જોઈ લઈશું. ક્રેન્કશાફ્ટને રિમૂવ કર્યા પછી જેમ મેં તમને બતાવ્યું કે આ ચારે બાજુની સાઇઝથી આપણે એનું ડાયલ ગેજથી એનું માપ લઈશું. એની પહેલાં આપણે આને ટાઈટ કરી દઈશું. ડાયલ ગેજનું પ્લન્જર વર્ક કરે છે કે નહીં પ્રોપર એ પણ ચેક કરી લેવું. એ રીતે નાનો મીટર બી અંદર જે છે એ પણ વર્ક કરે છે કે નહીં તેનું બી પ્રોપર ચેક કરી લેવું. હવે જે નાનું ડાયલ મીટર છે અને આ મોટું ડાયલ મીટર છે, જ્યારે મોટું ડાયલ મીટર એક આંટો ફરશે ત્યારે અહીં નાના ડાયલ મીટરનું બે પર આવશે તો એનું વેરિએશન બતાવશે. એક આખું ડાયલ મીટર ફરશે તો વન એમએમ બતાવશે. જ્યારે ડાયલ ઇન્ડિકેટર આ પૂરેપૂરો આખો રાઉન્ડ ફરશે ત્યારે ઝીરોથી વન એમએમ સુધી જશે તો, અને મોટો કાંટો વન એક ડાલ આખું ફરીને પછી આગળ થોડો ફાઇવ સુધી જશે કે ટેન સુધી જશે તો one point zero five mm અથવા વન પોઈન્ટ ટેન એમએમ એમ આપણે નિદર્શન કરીને બતાવીશું. હવે આપણે તેના અંદર મેઇન જર્નલની અંદર કેટલો ઘસારો થયો છે એ આપણે આ ડાયલ ઇન્ડિકેટર લગાવીને ચેક કરીશું.
ડાયલ ઇન્ડિકેટરને આ રીતે આપણે એક્સએસમાં સેટ કરીશું અને ડાયલ ઇન્ડિકેટરને પછી આપણે ઝીરો પર સેટ કરીશું. એમાં આપણે રીડિંગ પણ ચેક કરી રહ્યા છીએ. એક્સ એક્સનું રીડિંગ થઈ ગયું છે. હવે આપણે એ રીતે જ એનું વાયનું રીડિંગ લઈશું, જે આપ જોઈ રહ્યા છો કે વેરિએશન આવી રહ્યું છે. એ પ્રમાણે પ્રોપર ડાયલ ઇન્ડિકેટર લગાવીને હલેને એ રીતે ચેક કરવાનું રહેશે. એ રીતે એક્સ ધરી અને વાય ધરી એમ બે રીડિંગ લેવાના છે. એ બે રીડિંગ લીધા પછી આપણે એ ચેક કરવાનું છે કે આની અંદર જે મેઇન બેરિંગ છે એ બદલવાની છે કે નથી બદલવાની. આ આપણે બંને રીડિંગને મેચ કરીશું. જો બંને રીડિંગ એક્સ અને વાયના સરખો હોય તો કોઈ મેઇન બેરિંગ બદલવાની જરૂર નથી. અધરવાઇઝ જો તફાવત હોય તો એ બંનેનું રીડિંગ ચેક કરીને આપણે નવી બેરિંગ સર્વિસ મેન્યુઅલ મુજબ બદલીને નવી નાખીશું. આ સાવચેતીના ભાગરૂપે ખાસ ડાયલ ઇન્ડિકેટર એનું પ્રોપર જગ્યાએ અને વ્યવસ્થિત મૂકીને એનું અલગ અલગ રીતે મેં આ બે રીડિંગ બતાવ્યા. તમને લાગે તો એક, બે, ત્રણ, ચાર તમને ફાવે એમ રીડિંગ લઈ શકો છો. અધરવાઇઝ તમે એક મેઇન જર્નલનું એ રીતે બીજી, ત્રીજી, ચોથી, પાંચમી એમ અલગ અલગ જર્નલનું તમારા નોલેજ વધે અને વ્યવસ્થિત આ એનું રીડિંગ પ્રોપર મળે એક્સ અને વાય ધરીનું, તો તમે એ રીતે ચેક કરી શકો છો. અને એ જે રીડિંગ આવે એ તમારા નોટમાં લખવાનું કે એક્સમાં આ આવ્યું, વાયમાં આ આવ્યું, જેથી કરીને બંનેનો વચ્ચેનો તફાવત નીકળીને એ આપણને ખબર પડે કે આપણે કઈ બેરિંગ નાખવી છે, સ્ટાન્ડર્ડ નાખવી છે કે ઓવરસાઇઝ નાખવી છે કે એની લિમિટ સાઇઝ જે સર્વિસ બુકમાં મેન્યુઅલમાં નક્કી કરેલી હોય તે નાખવાની થાય છે. એ રીતે આપણને તાલીમાર્થી મિત્રો ખબર પડશે. આ છે આપણે મેઇન જર્નલનો ઘસારો ચેક કરવાનું આપણે રીડિંગ લીધું છે. એ રીતે આપણે જે ડાયલ ઇન્ડિકેટરથી આપણે જે રીડિંગ લીધા એમ એક, બે, ત્રણ, ચાર, પાંચ એમ ત્રણે ત્રણનું વાય વાય અને એક્સ એક્સ ધરી પરનું રીડિંગ લઈ લેશું. એ રીડિંગ લીધા પછી જે વેરિએશન આવે છે એની જે સ્ટાન્ડર્ડ સાઇઝ, લિમિટ સાઇઝ જે નક્કી કરી છે એ પ્રમાણે એની મેઇન જર્નલની બેરિંગ બદલવાની તમારે થશે. મેઇન જર્નલની બેરિંગ જ્યારે નાખતા હોય ત્યારે સાવચેતી તમારે રાખવાનું કે એને પ્રોપર ઓઇલિંગ કરીને જ નાખવી. અધરવાઇઝ તમે ઓઇલિંગ કર્યા વગર નાખશો, તમારી જે ક્રેન્ક શાફ્ટ બેસવાની છે એ તમારી ઇઝીલી મૂવેબલ નહીં થાય, ઓઇલ લુબ્રિકેશન નહીં લગાવો તો. તો જ્યારે બી તમે મેઇન જર્નલની સાથે બેરિંગ ફિટ કરો છો ત્યારે એની મેઇન જર્નલની અંદર એ હું તમને એક બતાવી દઉં, એની મેઇન બેરિંગ આપણને આ રીતે પુશ કરીને તમે કાઢી શકો છો.
આ એની મેઇન બેરિંગ છે. ત્યારે આપણે ઓઇલ અહીંયા પણ કરવાનું છે, આ ધરી પર, આના પર બી ઓઇલિંગ કરવાનું છે અને આ જે હોલ્સ આપેલા છે એમાં પણ વ્યવસ્થિત ઓઇલ રહેવું જોઈએ. ઓઇલિંગ એટલા માટે કરવું પડે કે આ જે બેરિંગ જે છે એ આની સાથે જો હું ઓઇલિંગ નહીં લગાવું તો પ્રોપર ઇઝીલી બેસશે પણ નહીં, અને જો બેસી જશે તો એને ઓઇલિંગ વગર કોઈ બી વસ્તુ હોય તેને ઓઇલિંગ કર્યા વગર લગાવશો તો ઘસારો પ્રોપર ઘસારો થશે તો હીટ મારીને બળી જશે, ખરાબ થઈ જશે. એટલા માટે આપણે એને ઓઇલિંગ કરવું પડે. આમ ઓઇલ આપણે આવી ગયું છે. ઓઇલ કર્યા પછી એને આપણે આ પોઝિશનમાં ઓઇલ ઘસીને બેરિંગને આપણે આ ખાંચની સાથે ખાંચ મિલાવવાની છે એ યાદ રાખવાનું. એટલે પ્રોપર બેરિંગ આ રીતે પોઝિશનમાં બેસવી જોઈએ. આ રીતે આપણે મેઇન જર્નલની અંદર બેરિંગ બેસાડી દઈશું. બેરિંગ બેસાડી દીધા પછી તમારે આના પર પણ ઓઇલિંગ કરી દેવું. ઓઇલિંગ કર્યા પછી એની જે પોઝિશન હોય સામે બ્લોકની સામે, આ ખાંચની સામે જ્યાં સામે ખાંચ બેસતી હોય ત્યાં ખાંચની સામે જે રીતે ફિટ કરવી. આ ગેલેરી તમે એમ વિચારશો આ ગેલેરી કેમ આપી છે ખાંચ, તો આના અંદરથી આ ખાંચની અંદરથી ઓઇલિંગ પ્રોપરલી વર્ક કરશે એટલા માટે આ મેઇન બેરિંગની અંદર આપેલી છે. તો આ રીતે આપણે અલગ અલગ પ્રકારે આવી રીતે જ દરેક બેરિંગની ઉપર one two three four five એવી રીતે આપણે ક્રેન્કશાફ્ટને લગાવ્યા પછી આપણે એ રીતે બધી વસ્તુને ફિટ કરીશું અને પ્રોપર બેરિંગ વ્યવસ્થિત બેસે એનું ધ્યાન સંપૂર્ણપણે આપણે રાખીશું. આપણે વન બાય વન આ રીતે ફિટ કરીશું. હવે જ્યારે આપણે દરેક જર્નલને ફિટ કરતા હોઈએ છીએ ત્યારે એના પર એરો માર્ક્સ અને નંબર, એરો માર્ક્સ અને નંબર એવી રીતે હોય છે, તો દરેક ગાડીની સર્વિસ મેન્યુઅલ મુજબ તમે એ રીતે ફિટ કરી દેશો, જેથી કરીને આપણને કોઈપણ જાતની તકલીફ પડે નહીં. તો આ રીતે આપણે જ્યારે ફિટિંગ કરી લઈએ ત્યારે એને પ્રોપર ઓઇલિંગ ગ્રીસિંગ કરવું એ સાવચેતી રાખવી. ડાલ ઇન્ડિકેટરનું પરફેક્ટ રીડિંગ આવે એ ધ્યાન રાખવું. ડાલ ઇન્ડિકેટર હલતું ના હોવું જોઈએ, આપણો હાથ એ ટાઈમે મોમેન્ટ કરતો ના હોવો જોઈએ, હલતો ના હોવો જોઈએ, નહીંતર તમારું રીડિંગ રોંગ આવી શકે છે. બીજી વસ્તુ, પ્રોપર એને બેસાડ્યા પછી એને ટોર્ક રેન્જથી વ્યવસ્થિત સરખા પ્રમાણમાં ક્રોસ વાઇઝ નટ બોલને ટાઈટ કરવાનું રહેશે. તો મિત્રો, આજે આપણે ક્રેન્કશાફ્ટ જર્નલનો ઘસારો, ટેપર અને ઓવાલિટી માપવું એ વિશે શીખ્યા. આશા રાખું છું કે આપ સૌને સંપૂર્ણ માહિતી મળી હશે. આભાર.